આપણી પુનઃ લીલામાં ગતિ થાય એટલા માટે જ યમનાજી ભૂતલ પર પધાર્યા છે નેહ કારણ શ્રી યમને કે કે વૃત્તિ તાતે આતુર જુધાઈ એકતાલીસ પદમાં જો જુઓ પ્રેમને કારણે યમના ઠાકોરજી તો પછી આવ્યા યમનાજી પહેલા આવી ગયા પપ્પા પછી ઉભા થાય પણ બાળક પડવા જતું હોય તો માં પહેલા દોડીને પકડી લે માનો સ્વભાવ છે અને એટલા માટે શ્રી ઠાકોરજી પછી વધારે પણ યમનાજી પહેલા આવી ગયા ભક્ત કે ચિત્તકી વૃત્તિ સબજાન કે જાણે છે વૈષ્ણવની વૃત્તિ શું છે તો આ બધી ચર્ચાઓ આપણે બધા જ આ ત્રણ દિવસ માટે યમનાજીના તો મુખ અપાર ગુણ અપાર મુખ એક કહા લો કહાલોબરનીયે અનંત ગુણભૂષિ તે તો થોડું કન્યાએ જેવું લાગે કે આટલા બધા ગુણો ગાવાના જીભ એક જ પણ યમના જલના આચમન તો ચમચીથી લઈને પાન કરો ને તો એમાં સમગ્ર નું પાન કહેવાય હવે તમે એમ કહો કે ના પાન કર્યા તો શું આખા યમનાજી પી ગયા પીએ છે તો અંજલિમાં જ પણ કહેવાય શું મેં યમના પાન કરી લીધા તો આ ગુણગાન પણ એવા જ છે કે જ્યારે ના પાન કરો છો ત્યારે યમનાજી તમને આટલા જ નથી મળતા એ તો પૂરા જ મળે છે એટલે એ સમજી લેવું અલૌકિક તત્વોમાં માત્રા ના જોવાય એની સાઈઝ ના જોવાય એમ હોય કે ઠાકોરજીને જે મોટો ઠોર ધરે એના પર ઠાકોરજી વધારે કૃપા અડધો ધરે તો પચાસ ટકા કૃપા એનાથી નાની મઠડી બનાવે તો પચીસ ટકા કૃપા આમ હોય જેનો લીટરનો કટોરો હોય દૂધનો કે આના પર સો ટકા કૃપા પેલા તો પાંચસો ગ્રામ નો છે પેલા તો અઢીસો ગ્રામ આ રીતે કૃપા હોય પેલો યમુનાજી એક લીટર વધારે પી ગયો તો યમુનાજી બહુ કૃપા કરશે આવું હોય

એ મળશે તો પૂરા છે તો આ બધી જ ચર્ચાઓ આપણે કરવાની છે યમના ગુણગાન ઉત્સવ છે ને તો ગુણના ગાન સાથે મળીને કરવાના છે અને યમનાજીના ગુણના શ્રોતા કોણ આ કથાના શ્રોતા કોણ એકતાલીસ પદમાં તો કહું તિન કે ગુણ સુનન કો લાલ ગિરિધરનપિય આ એ સન્મુખતા કે વિરાજ એના શ્રોતા જીવ નથી ભગવાન પોતે છે એ સાંભળવા માટે ઠાકોરજી પોતે આવીને વિરાજે છે એટલે આપણે અત્યારે ગોપાલ ગોપાલ ગોપાલલાલ પ્રભુ હમણાં હવેલીમાં ની એ તો રોજ અહીંયા બિરાજ છે કારણ કે એમને અતિ પ્રિય છે આ ગુણગાન અને એની સાથે જોડાયેલા વૈષ્ણવનો ભાવ છે તો પ્રભુ પોતે પધારે છે અને એ જયારે પધારે છે ને ત્યારે દરેકના હૃદયમાં આનંદ રૂપે વ્યાપી જાય છે તમે કાંઈ ન કરો અને બેઠા બેઠા એ આનંદ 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 લાગતો હોય ને માનવો કે આપણા કથામાં ભગવાન આવીને બેઠા છે કારણ કે સૂરજ ઉગે ને ત્યારે એનો પ્રકાશ બધે પથરાઈ જાય આ તો આપણે એવી શરતો મૂકી મને દેખાય તો માનવું મને આમ થાય તો માનવું આટલા નાના ભગવાનને બનાવવાની જરૂર શું છે કે આંખનો સબ્જેક્ટ થાય તો જ એનો સ્વીકાર એની ભગવત્તા તો ચારેય બાજુ ફેલાય ચારે વારે અરીસામાં પોતાને જોશો ને તોય ભગવાન પર ભરોસો આવી જશે કે આ આ પીસ તો ભગવાન સિવાય કોઈ બનાવી શકે એમ નથી એ તો પ્રભુ કેવી સુંદર રચના તો ભગવાન સિવાય કોણ કરી શકે તો જે ગુણગાનની ગાથા આપણે ગાવાની છે એક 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 સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જતા જઈશું કારણ કે ગુણગાન જ્યારે કરો છો તો નામ રૂપ લીલા ધામ આ ચારે ના ગુણ ગાવા પડે નહી તો કથા અધૂરી રહી જાય નામથી શરૂઆત થા નામ મહિમા એસી જુ જાનો 41 વદમાં નામનોય મહિમા છે રૂપનોય મહિમા છે લીલાનોય મહિમા છે ધામનોય મહિમા છે શામ સુખ ધામ જહા નામ ઇનકે એકતાલીસ પદમાં જ્યારે તમે જો ગાતા હો છો ત્યારે આ ચારેનો મહિમા એટલે જ એકતાલી કહીએ ને કેમ એકતાલીસ નો મહિમા શું છે મર્યાદા માર્ગમાં માં ચાલીસા હોય આપણે ત્યાં એકતાલીસ સાવ બધા શિક્ષા પત્ર કેટલા તો એકતાલીસ એમના ના પદ કેટલા તો એકતાલીસ એક કઈક વિશેષ હોય કારણ કે સ્વરૂપ ભક્તિ છે ને એક છે ચાર અને એક ચાર અને એક એટલા બધા ભાવો બતાવ્યા એકતાલીસ ના પણ ઘણા બધા ભાવો જો ચર્ચા કરવા જઈએ તો ઘણો સમય જોઈએ નામ રૂપ લીલા ધામ કોઈ એક ના ગાવા જેવા છે તો યમનાજી છે યા ધર્મ અર્થ કામ મોક ચારે પુરુષાર્થ કોઈ એક દ્વારા સિદ્ધ થતા હોય તો યમનાજી ચાર એક ચાર એક ચાર એમ એકતાલીસ ના ઘણા ભાવ થઈ છે પણ સીધી સાદી ભાષામાં એમ કહીએ આપણી ને ઠાકોરજીની એક તાલી થઈ જાય એ જ એકતાલીસ છે એકતાલીસનો સીધો સાધો ભાવ એમ કરી શકીએ અને આ એકતાલીસ પદ યમુનાજીના એકતાલીસ સ્ટેપ છે પગથિયા છે તો અને સીધા વૈકુંઠ કહ્યું ને ઉભય કુલ નિજ ખંભ હે તરંગ જુ સીઢી માન શ્રી યમુના પ્રગટ વૈકુંઠ કી પ્રગટ ની સરણી જાન વલ્લભ સાકીમાં કહ્યું છે કે એક એક લહેરો એક એક પગથિયા છે એટલે આ એકતાલીસ ઘાટ આવશે એમ તો ચાલીસ ઘાટ ને એકતાલીસ મુ એ વિશ્રામ સ્થળ એ વિશ્રામ ઘાટ એટલે આપણું જીવન યમનોત્રીથી વિશ્રામ ઘાટ સુધીની યાત્રા એ આપણી છે શરૂઆત થાય ભાવના પ્રવાહની અને કદાચ સાંભળતા સાંભળતા યમનાજી ભાવનું દાન કરે કરે દરેક વસ્તુ તરત જ સમજાઈ જાય જરૂરી નથી અને ન સમજાય એટલે નકામી છે એવી ગેરસંવજમાંય નહીં રહે ઘણીવાર આપણે અમને ના ખબર પડે એમ કહી પણ પ્રયાસ કર્યો સાંભળવાનો પ્રસ કોશિશ કરી જેમ જેમ સાંભળશો એવા આનંદની અનુભૂતિ થઈ જશે પણ ઘણીવાર ઉત્તમમાં ઉત્તમ વસ્તુઓને આપણે બહુ નાની વાતમાં છોડી દેતા હોય અને જીવનનો કેટલો મોટો આનંદ ગુમાવી દેતા જીવનમાં કેટલી મોટી એક જે ધરોહર મળવાની છે એનાથી આપણે વંચિત રહી જઈએ એટલે કોઈ વસ્તુ જ્યારે તમને સત્ય લાગે છે ઉત્તમ લાગે છે તો દરેક વસ્તુ ના સમજાય તરફ આ તો કમતા સાંભળતા સાંભળતા કરતા કરતા સમજમાં ઘણી વાર લોકો એમ કે અમને આ સેવા આવડતી નથી ને એટલે પધરાવતા નથી કેટલો ઊંધો લોજિક કરો તો આવડે કે આવડે પછી કરવાની હોય કરો તો આવડી જાય તો આવડી જાય નથી નથી કરતા તો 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 બે વાર વધારે કરો જલ્દી આવડી જાય દેવાથી ક્યારે આવડવાનું નથી ન આવડતું એ વસ્તુને વધારે વાર કરાય જેથી શીખી દેવાય આપણે લોજિક જ ઊંધા આપીએ નથી આવડતું ને એટલે નથી કરતા કોઈ શીખીને ઉપરથી થોડું કરતા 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 શીખી જવાય છે પણ નાનકડી બાબતને કારણે મહાનતમ તત્વોથી દૂર નહીં થઈ જાય આપણો લોજિક બહુ જ નબળો હોય છે તરતા આવડતું નથી ને એટલે પાણીમાં કૂદતા જ નથી અમે તો કૂદે તો તરતા આવડે ને આપણે કોઈ એમ મને તો આવડી જાય ને પછી જ પાણીને ટચ કરીશ એના વગર તો પાણીનું અડવું જ નથી તો ક્યારે જવાય અંદર ઉતરો એટલે ધીમે ધીમે તરતા શીખી જવાય પણ એવી અપેક્ષામાં રાખો કે આવડે પછી પાણી અડીએ તો ક્યારેય નહીં આવડે સમજ ઉત્તમ રાખો ઉત્તમ વસ્તુ પ્રત્યે ઉદાસીન રાખો અને એક બહુ મોટી ગેરસમજ એવી આપણને આ પુષ્ટિ માર્ગમાં આપણને ખબર ના પડે કઈ એવું કોઈ રોકેટ સાયન્સ નથી સાવ સરળ જ છે સિમ્પલ જ છે પ્રેમ છે વ્રજભક્તોને યાદ કરો અને વ્રજભક્તો જે રીતે પ્રભુને પ્રેમ કરે છે એ રીતે પ્રેમ કરો બીજું કાંઈ કોઈ ગણિત નથી પણ એક ધારણા વડીલો મોટા હોય લોકોએ એવી ગુસાઈ તમને ખબર ના પડે તમે હમણાં આવતા નહીં હવે પધરાવણીમાં તો એવું જ થાય બહેનોએ પહેલેથી ભાઈઓને સમજાય જો તમને બોલતા આવડતું નથી આગળ આગળ આવતા નહીં પાછળ રહેજો હું કહું ત્યારે આવજો હાથ લગાડવા માટે પેલાને બોલાવીએ તોય દૂર દૂર ફરતો હોય અમને એમ તો કે આવતા કેમ નથી પણ પહેલેથી કલાકની ઇન્સ્ટ્રક્શન એવી મળી ગઈ હોય હવે આવશે બોલશે તો શીખી જશે આમાં કઈ કોઈ એવું અઘરું નથી સિમ્પલ લોકો કે ડોક્ટર થઈ જાય લોયર થઈ જાય સીએ થઈ જાય કેટલું અઘરું અઘરું ભણી લો છો આમાં તો કઈ કરતા કઈ નથી સહજ શુદ્ધ પ્રેમ સાથે આગળ જઈએ તો કઈ કોઈ ગણિત નથી પણ પ્રભુનો એ આનંદ અનુભવ કરાવવો કેટલી મોટી વાત છે કારણ કે જીવનમાં ઘણી વાર એવો સમય આવશે કે દરેક માણસો પરથી ભરોસો ઉઠશે એવા સંજોગો આવશે સગા સ્વજનો નિકટ ના હોય ને એનો વિશ્વાસ નહીં રહે અને આજે થાય છે એવું આજે હૃદયની વાત કોની આગળ ખુલી કહેવી એવા ખભાઓ જ નથી રહે ભલે નિકટના સંબંધી હોય તો એ ડર લાગે કે આને કહીશું તો ચાર જણાને કહી આવશે આપણી મજાક કરશે આજે એવા ખભાઓ નથી રહ્યા કે જ્યાં દિલ ખોલી શકાય માથું મૂકીને રડી શકાય ક્યાં માણસ છે ભગવાન પર ભરોસો હશે ને તો એવા સમયે ભરોસો બહુ કામ લાગશે પ્રભુ પરનો એ વિશ્વાસ તમને તમારા નબળા સમયમાંથી પાર ઉતારી દેશે કોઈ હોય ન હોય મારો ઠાકોરજી મારી સાથે છે એ જે વિશ્વાસ છે એ ગમે તેટલો લોકો એમ કહેતા હોય કે મારે કોઈની જરૂર નહીં મારી લાઈફ છે મારી રીતે જ રહીશ મને કોઈ એ કહેવાનું નહીં મને બધી ખબર છે ઇન્ડિવિજ્યુઆલિટી અત્યારના સમયનો બહુ મોટો રોગ છે એમ થાય મારે કોઈની જરૂર નથી અરે પડવાની જ છે ઘરના લોકોની નહીં તો બાર ફ્રેન્ડ સર્કલની પડશે ક્યાંક તો હસવા માટે ચાર જણા જોઈશે અને ક્યાંક રડવા માટે બે જણા જોઈશે માણસને માણસ વગર થોડી ચાલવાનું છે તકલીફ અત્યારની એ હોય ઓળખતા નથી જેને લાઈક કરવા જેવા નથી ઓળખતા એને લાઈક કરીએ ફેસબુકમાં અને ખરેખર સામે છે એને લાઈક જ ના કરી પણ ચાલતા ચાલતા પડી જશો ને તો ફેસબુકનો ફ્રેન્ડ દોડતો નહીં આવે બાજુમાં જે મા બાપ ઊભા છે ને એ જ હાથ પકડવાના છે જેની જોડે જોડે ચાલી રહ્યા છે મહત્વની વાત એ છે સ્વજનોનો પ્રેમનો રિસ્પેક્ટ કરતા શીખો કે જે તમારા માટે અડધી અડધી રાતના જાગે છે જે તમારા માટે ચિંતા કરે છે તમને એની ચિંતા બંધન લાગતી હોય કે આ શું બંધન આ બંધન નથી મા બાપની ચિંતા છે આટલું આટલું વાંચ્યા પછી જે વ્યક્તિ મા બાપના મન ન વાંચી શકતો હોય એનાથી મોટો અભણ બીજો કોઈ નથી દુનિયા કે તમને એની ચિંતા સમજવા નથી આવતી કે એ પ્રેમ કરે છે એટલા માટે જાગે છે એટલા માટે ટોકે છે કે તારું અહિત ન થઈ જાય આ લાગણીનો કદર કરતા હું ત્યાં સુધી કહીશ મળવા કોઈ મહેમાન ઘરે રૂબરૂ આવ્યો હોય ને તો એની સામે અડધો કલાક બીજા જોડે ફોન પર વાત ન કરતા કારણ કે એની હાજરીને રિસ્પેક્ટ આપજો એ પણ ફોન કરી શકત પણ એ બધું છોડી આટલું પેટ્રોલ તમારા માટે તમારી સામે આવીને બેઠો છે તો એની હાજરીને રિસ્પેક્ટ આપજો ઘણી વાર એ બિચારો કલાક માટે અડધો કલાક આપણે બીજા જોડે જા જે છે નહીં તો જે રૂબરૂ આવ્યો છે એની હાજરીને રિસ્પેક્ટ આપવો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ મૂળ ચર્ચામાં નામ રૂપ લીલા અને ધામ અને શ્રી યમુનાજીના જ્યારે ગુણ ગાવાના પણ સાથે સાથે જીવન ઉપયોગી કોઈ વાત સ્મૃતિમાં આવશે તો એની પણ ચર્ચા કરીશું કારણ કે આ બધું છેલ્લે તો એના માટે જ છે ને કે આ જીવન પ્રભુને લાયક બની જાય ઠાકોરજીને લાયક થઈ જાય આપણે તો પ્રભુ આગળ હંમેશા બે હાથ જોડીને એમ જ વિનંતી કર્યું કે પ્રભુ મને આપ બહુ ગમો છો પણ મને પણ એવો બનાવો ને કે હું પણ આપને એવો જ ગમવા લાગું મને જોઈને આપને પણ હરખ થાય જો મારો વૈષ્ણવ આવે મેરે નંદન કે પ્યારે માલા તિલક મનોહર બાનો ત્રિભુવન કે ઉજિયારે આવતા જોઈને વૈષ્ણવને હરખ થાય એમ સીડીઓ ચડતો હોય ને હવેલીની તો ઠાકોરજી ઊંચો કરી કરીને થઈ થઈને જોતા હોય મારો આવ્યો કે નહીં પેલો પ્રભુને જેની પ્રતીક્ષા હોય અને પ્રભુ જે નિયમથી જતા હોય ને એની તો ઠાકોરજી પણ જોતા હોય ઘણીવાર મેં તો જો જે નિયમથી વૈષ્ણવ આવતા હોય ને એ દિવસે એ મોડા થયા હોય તો દર્શને મોડા બંધ થાય કાંઈ ને કાંઈ એવું થઈ જાય કે ટેરો જ ના થયો હોય એટલે એમ લાગે કે ઠાકોરજી એની રાહ જોઈએ છે આ નાના નાના ઇમોશન્સ ભાવનાઓ છે એ ભગવાન જોડે આપણને જોડીને રાખે છે આધ્યાત્મને સ્પિરિચ્યુઆલિટીને કોઈ ઇવેન્ટ ન બનાવો કે કલાક આમ કરવાનું વર્ષે એકવાર આમ કરવાનું એ જીવનમાં વણાયેલો વિષય છે એ જીવનનો એક ભાગ છે એ દવા નથી ભોજન છે દવા બીમારી હોય ત્યારે ખાઈએ ને બીમારી જાય ત્યારે મૂકી દઈએ પણ ભોજન વગર તો જીવાય જ નહીં એમ આધ્યાત્મિકતા એ ભોજન જેવું છે એને દવા જેવું ન બનાવ તકલીફ થાય હવે લાવ પૂનમ ભરી આવું પ્રોબ્લેમ આવ્યો લાવો એમ નાષ્ટક કરું એને આવી દવાની જેમ ન વાપરો એને જીવનનો એક ભાગ બનાવી લો કે આ જીવનનો એક હિસ્સો છે આના વગર મારું જીવન અધૂરું છે તો શ્રી યમુનાજીના જે ગુણગાન કરવાના છે સૌથી પહેલા યમુનાજીના સ્વરૂપની થોડીક ચર્ચા કરીએ એકતાલીસ તો પ્રવેશું આ એકતાલીસ પદનો નો સાર જ હું તમને કહીશ અને એમાં જે વણાયેલું છે બધું તો આ બધી ચર્ચાઓ આપણે કરીશું નામ દ્વારા રૂપ લીલા અને ધામ અને આ ચારે ને જો દસ દસ રીતે નવધા ભક્તિ ને દશમી પ્રેમ લક્ષણા ભક્તિ તો એ રીતે પણ ચાલીસ પદ થાય અને ધર્મી રૂપ એકતાલીસમું પદ જે આ શબ્દોને સમજતા હશે અને ખ્યાલ આવી જશે કે નવધા ભક્તિ અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિ દસ પદ દ્વારા જો આ વસંતના દિવસોમાં ચાલીસ દિવસ હોય ને વસંત પંચમી આ કેમ શેના માટે હોય ચાર યુથ છે ગોપીજનોના યુથ મીન્સ ગ્રુપ અને ચારે યુથોને દસ દસ પ્રકારની ભક્તિ ઠાકોરજી સિદ્ધ કરાવે નવધા ભક્તિ દસમી પ્રેમ લક્ષણા હોય તો એને થયા ચાલીસ દિવસ એટલે કે વ્રજના સમસ્ત ચારે યુથ ચારે ગ્રુપને ગોપીજનોના મુખ્ય ચાર યુથ છે વ્રજ ભક્તોમાં ગોપીઓ કોઈ એક જ યુથમાં નથી તામસ રાજા સાત્વિક નિર્ગુણ સ્વામીજીનો નિત્ય સિદ્ધા ચંદ્રાવલીજીનું લલિતાજીનું યમુનાજીનું એમ ચારે યુથ છે અને ચારે યુથોને દસ દસ પ્રકારની ભક્તિ આ ખેલના દિવસોમાં ઠાકોરજી અનુભવ કરાવે છે એ પ્રકારે ચાલીસ દિવસ ખેલના થાય એટલે આપણે ત્યાં ચાર ચાર ખેલ હોય ને ડોલમાં ચાર ખેલ રથયાત્રામાં ચાર ખેલ ચાર વાર દર્શન ખુલે ચાર વાર ભોગ આવે એ શેના માટે કારણ કે ચાર યુથ છે ગોપીજનોના અને દરેક યુથને એક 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 વખત ભોગ ધરવાનો લાભ મળે છે એટલે ચાર ખેલ આપણે ત્યાં હોય છે તો આના પાછળ બધી ભાવનાઓ છે આ આખા વર્ષોત્સવનો જે સેવા ક્રમ છે એ કોઈ વિધિ વિધાન નથી એ વ્રજમાં ઠાકોરજી આખા વર્ષ દરમિયાન જે રીતે રહેતા અને વ્રજભક્તો જે રીતે લાલ લડાવતા ઋતુ પ્રમાણે જે રીતે મનોરથ કરતા બસ એ જ પ્રભુનો આખો આ વર્ષનો ક્રમ છે સવારથી સાંજ સુધી ઠાકોરજી વ્રજમાં જે રીતે રહેતા એ જ આપણો અષ્ટયામનો ક્રમ છે જાગે એટલે મંગળા શિંગાર ધરે રાજભોગ આરોગે પોડી જાય પાછા ઉત્થા જાગે પાછા ગાયોને ચરાવવા જાય પાછા ગોકુલ આવે પોડે તો ઠાકોરજીનું ડેલી રૂટિન છે સવારથી સાંજ સુધીની ક્રિયા છે જેનો ભાવ કરતા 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 ઠાકોરજી એક દિવસ કૃપા કરે અને આપણને પણ વ્રજભક્તોની જેમ પોતાના આનંદનું દાન કરે એ રીતે એ ભાવથી આપણે અષ્ટયામનો આ ક્રમ કરીએ છીએ જેથી વ્રજભક્તોને જે આનંદ પ્રાપ્ત થયો એ આનંદની અનુભૂતિ આપણને થાય એટલે આપણો એ અષ્ટયામનો ભાવ છે તો આ આખી રીતે આપણો જે ક્રમ છે તો શ્રી યમુનાજીના મહિમાની જો ચર્ચા આપણે કરીએ તો સૌથી પહેલાં મહાપ્રભુજી

स्फुरद मन्दरे तटस्थ नवकानन प्रकट मोद पुष्पाम्बुना सुरासुर सुपूजित स्मर पितुः श्रियं नवश्लोकमा यमुनाष्टक छे नवमा श्लोकमा फलश्रुति छे यमुनाष्टक करवानु फल शुं અને સોડસગમાં પહેલું અને મેં જોયું છે બીજા કોઈ પાઠ સ્તોત્ર કીર્તન કોઈ ન કરતું હોય પણ યમનાષ્ટક જરૂર કરતા હોય લગભગ બધા લગભગ બાળકોને પણ કહેતા હોય યમનાષ્ટક કર આ એક આપણી ત્યાંનું એક પરંપરા એક વિધાન એક પ્રક્રિયા છે કે નિત્ય એક નો પાઠ અચૂક કરવો કારણ કે યમુનાજી ભક્તિના દાત્રી છે અને ભાગ્ય સૌભાગ્યના પણ દાત્રી છે એટલે તમારું લૌકિક અને અલૌકિક બંનેને સિદ્ધ કરનારા શ્રી યમનાજી છે જેના મનમાં જે મનોરથ હોય તા હાઈકોત કોઈ ફળ દે એને એ ફળ આપે તો ની કામના તો લૌકિક ફળ અલૌકિક ની કામના તો અલૌકિક ફળ તેવા શ્રી યમનાજી નમામી શબ્દ થી પ્રારંભ કર્યો છે યમના શ્રી ગુસાઈજી પણ યમનાષ્ટપદીમાં નમો દેવી યમને નમો દે નમંતિ પ્રારંભ કર્યો નમંતી અધિક કરી પણ શું શકીએ આપણે જે તત્વો લૌકિક સાધનોથી પ્રસન્ન ન થઈ શકતા હોય તો એને પ્રસન્ન કરવાનો ઉપાય શું આપણી પાસે કઈ એવી વસ્તુ કે જેનાથી ઠાકોરજી કે યમુનાજી પ્રસન્ન થઈ જાય કોઈ પદાર્થ એવો ખરો કે જે એની પાસે ના હોય અને આપણે આપી એને ખુશ થઈ જાય એવો કયો પદાર્થ અસમર્થ લોકોને સામર્થ્ય થોડું રાજી થાય વસ્તુ આપો તો રાજી થાય ભગવાન કઈ વસ્તુથી રાજી થાય એને શું નથી કિમાસન અમદેહ ગરુડાસન આ એમ શ્લોક બોલીએ ને આસન ગરુડનું છે આવા વસ્ત્ર કહુ તો મણી આ શેનાથી રાજી થાય મારી પાસે તને પ્રસન્ન કરી શકું એવું કાઈ નથી એ વાતના સ્વીકાર કરવાથી પોતાની દીનતાથી પોતાના નિઃસાધનપણાના સ્વીકાર અમુક જગ્યાએ છે ને સામર્થ્યવાન બની જાઓ ને તો નુકસાન હું તો ઘણી વાર કથામાં કહું કે જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો ને તો ન લાગવા જેવા લોકોના રોજ પગે પડવું પડશે એના કરતા જેને પગે પડવા જેવું છે એને પડો ને સમર્થ જે સર્વ સમર્થ છે એના શરણે નહીં જાઓ તો અસમર્થ લોકોને આગળ કરગરવું પડશે પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિત તથા રજેત એક અમારે ઠાકોરજી સર્વ સમર્થ હૈ ઉનકા શરણ લે લો તો પ્રભુ આપના સામર્થ્ય દે દેગે પ્રભુ એસે પ્રભુ ભક્તને દુખી નથી જોઈ શકતા તો નમામી શબ્દ થી ત્રણ વાર યમનાષ્ટકમાં નમન આવ્યું હું કહેવા માંગુ છું નમામી યમના નમોસ્તુ યમને સદા નમત કૃષ્ણ તુર્ય પ્રિયા ત્રણ વાર નમન શબ્દ આવ્યો છે કારણ કે યમનાજી ત્રણ સ્વરૂપે છે સ્વરૂપની જે આપણે ચર્ચા રૂપ તો આપણે જોઈએ છે કે મુકુટ કાછીનો શ્રંગાર છે આત્મા કમળની માળા છે ડાબા હાથમાં ત્રણ કમળ છે અને યમનાજી જઈ રહ્યા છે આ રૂપ જોઈએ પણ ત્રણ સ્વરૂપ છે કારણ કે સ્વરૂપ આકાર અને સ્વરૂપ આ બંને સ્વરૂપ ગિરિરાજજી પર્વત આકારે છે પણ સ્વરૂપ તો હરિદાસ સ્વરેનું છે યમુનાજી નદી આકારે છે પણ એનું સ્વરૂપ તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે આકારનો આધાર લઈ અને સ્વરૂપનો અનુભવ કરવો એ પાંચ દ્વારા જ આપણને કોઈ અનુભવ થાય ને કોઈ વસ્તુનો અને એટલા માટે અનુભૂતિ થાય એના માટે શબ્દ સ્પર્શ રૂપ રસ એનો આધાર લઈએ છે અને આકાર આ પાંચે દ્વારા અનુભૂત થાય છે અંધારામાં આપણને દેખાતું કેમ નથી કારણ કે આકાર નથી દેખાતો આકાર નથી દેખાતો એટલે કંઈ નથી દેખાતું અંધારાને કારણે આકાર દેખાય તો આંખને દેખાય એટલા માટે આકારથી સ્વરૂપ સુધીની યાત્રા એ આપણી આધ્યાત્મિક યાત્રા છે તો આકાર યમનાજી નો નદી જેવો છે સ્વરૂપ તો ચતુર્થ પ્રિયા સ્વરૂપ છે યમનાજી તો આપણે આ કરવાનું છે કારણ કે જ્યાં સ્વરૂપને જોવાનું છે જેમ રામ અને રાવણની મૂર્તિ હોય બંને માટીની સરસ મૂર્તિ છે તો તમે લો હવે એક કિલોની સોનાની રાવણની મૂર્તિ છે અને આટલી નાનકડી માટીની રામની મૂર્તિ છે કેવું હસું આવી ગયું બધાને સિલેક્ટ કરી લીધું તો પછી કઈ પકડીએ આપણે પછી આકાર નથી જોતા સ્વરૂપ જોઈએ છે અરે આ રાવણ ની મૂર્તિ મળી જશે હવે તમારું દ્રષ્ટિ ક્યાં ગઈ આકાર પર નહીં સોના ઉપર કારણ કે તમને એનું મહાત્મ્ય ખ્યાલ છે કે સોનાની કિંમત શું હોય એમ જ પ્રારંભ દશામાં નદી પર્વત આ બધા આકાર દેખાય સત્સંગમાં આવીએ અને સ્વરૂપનું મહાત્મ્ય મહાત્મ જ્ઞાન થઈ જાય પછી જલ નહીં દેખાય પછી તો વહેતો કૃપાનો રસ દેખાશે ઊંચાઈ એને કહેવાય આખે જ રહે છે દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે જોવાનું કારણ કે મહાત્મ સ્થિત થયું ને સત્સંગ કામ શું કરે કોઈ કે સત્સંગની શું જરૂર છે અમે તો સીધા કરીએ છીએ છે ઠાકોરજી બિરાજે જ છે ફરક આ છે કે અત્યારે ધાતુની મૂર્તિ દેખાય છે પછી રસો દેખાશે આ ની ઊંચાઈ છે સત્સંગ દ્વારા અને જ્યારે સાચા સત્સંગનો તમને પ્રાપ્તિ થાય ત્યારે તમારા દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે મહાપ્રભુજી આ કૃપા કેટલી જયારે સુરદાસજી પધાર્યા સુરદાસજીને મળ્યા બ્રહ્મ સંબંધ આપ્યું કયું ભગવત લીલા ગાઓ કશું જાણત નહીં હું ભગવત લીલા તો બ્રહ્મ સંબંધ આપ્યું કયું સુરદાસ ગોકુલ કે દર્શન કરો અત્યાર સુધી ગોકુલ જોતા જ હતા પણ મહાપ્રભુજી કહ્યું હવે દર્શન કરો ત્યારે ઘુટુરન ચલત રહે નું તનુ મંડિત બાલકૃષ્ણ લાલ હાથમાં માખણ નો લોંદો લઈ નંદાલયના આંગણવામાં ડોલતા દેખાય એટલે કે જે જે સ્થળમાં ઠાકોરજીએ જે જે લીલા કરી છે હવે એ લીલાઓના દર્શન થવા લાગ્યા હવે કોઈ તીર્થ નથી દેખાતું હવે લીલા સ્થળી દેખાય શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ